આરોગ્ય, શિક્ષણ, પાણીની સુવિધા, જીવન જરૂરિયાતની વસ્તુઓ, આ બધું કોને ના જોઈએ? આ આપણી પ્રાથમિક સુવિધા છે. જો ના મળે તો ગુસ્સો પણ એટલો જ આવે. પણ તમને સુવિધા પૂરી પાડવાનું કામ સરકારથી વધારે તમે જેને રાજ્ય કક્ષાએ, કેન્દ્ર કક્ષાએ ચૂંટીને મોકલ્યા છે તેનું છે. તે જો ચૂંટણી સમય સિવાય તમને યાદ ન કરે તો તમારી પણ ફરજ છે કે તમે જેવા સાથે તેવા થઈ જાઓ. જો તમારો નેતા કેન્દ્ર કક્ષાએ બેઠો છે અને તમારું દરકાર સુધા નથી કરતો તો તમારે સમજવાની જરૂર છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આ વાત એટલા માટે કરવી પડે છે કારણ કે એક સરકારી હોસ્પિટલનું નિર્માણ 200 કરોડ રૂપિયાના ખર્ચે થાય છે, પણ ખાલી નિર્માણ જ થાય છે, શોભાના ગાંઠિયા સમાન. Bhavnagar જે જિલ્લાએ એક સમય દેશને કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી આપ્યા, તેણે આજ સુધી એ જિલ્લા સામે નથી જોયું. આરોગ્ય મંત્રીની જેટલી જવાબદારી દેશ કક્ષાની હોય છે તેટલી જ જવાબદારી પોતાની જન્મભૂમિ માટેના લોકો માટેની પણ હોવી જોઈએ, પણ એવું બનતું નથી. તમે ચૂંટાઈ ગયા તો તમે રાજા, પછી તમારી પ્રજાનું જે થવું હોય તે ભલે થાય. વાત છે ભાવનગરમાં 200 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી સરકારી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની, અને એ સમયની જ્યારે દેશના કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી હતા મનસુખ માંડવિયા, અને મનસુખ માંડવિયા છે ભાવનગર જિલ્લાના, એટલે સ્વાભાવિક છે કે ત્યાંની જનતાને આશા પણ હોય કે અમારા સાંસદ, અમારા જે કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે તે દેશના આરોગ્ય મંત્રીની સાથે સાથે અમારી પણ કંઈક સારી સરકારી હોસ્પિટલ બનાવે, જેથી અમારે રાજકોટ, અમદાવાદ, વડોદરા જેવા મહાનગરોમાં સારવાર માટે ન જવું પડે. પણ આ ભાવેણાવાસીઓની કિસ્મત ફૂટી છે, કારણ કે આરોગ્ય મંત્રી બદલાઈ ગયા તેમ છતાં આજ દિવસ સુધી એક સરકારી સારી કહી શકાય તેવી હોસ્પિટલ નથી મળી. કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી પૂર્વ આરોગ્ય મંત્રીના જિલ્લા ભાવનગરમાં 200 કરોડ રૂપિયાના ખર્ચે સરકારી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ 2 વર્ષથી તૈયાર કરી દેવામાં આવી છે. માત્ર લોકાર્પણની રાહે ધૂળ ખાઈ રહી છે. કરોડો રૂપિયાના સાધનો પણ 7 માળની મલ્ટી સ્પેશિયાલિસ્ટ બિલ્ડિંગમાં વસાવી દેવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી શરૂ નથી કરવામાં આવી. 2005માં સરકારી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ તે 2017માં તો જર્જરિત બની ગયું, જેના કારણે સરકાર દ્વારા નવું મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ પણ તૈયાર કરી દેવામાં આવ્યું. 2018માં સરકારી હોસ્પિટલના પરિષદમાં જ 200 કરોડ રૂપિયાના ખર્ચે નવું અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ 7 માળનું બિલ્ડિંગ ઊભું કરવામાં આવ્યું, જેમાં દર્દીઓની સારવાર માટે કરોડો રૂપિયાના ખર્ચે મશીનરી પણ વિકસાવી લેવામાં આવી, જે હાલ દરેક વિભાગમાં છેલ્લા 2 વર્ષથી ધૂળ ખાઈ રહી છે. આ સાથે જ અન્ય વોર્ડમાં દર્દીઓને માટે આધુનિક બેડની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે, પરંતુ કમનસીબે કોઈ કારણસર હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં નથી આવ્યું, જેના કારણે ભાવનગરના ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને દૂર અમદાવાદ સુધી લાંબા થવું પડે છે.
ખુદ પૂર્વ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાના હોમટાઉનમાં તૈયાર થયેલ અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ સરકારના કોઈ ઉચ્ચ કક્ષાના મિનિસ્ટરના લોકાર્પણની રાહે આ હોસ્પિટલ શરૂ નથી કરવામાં આવ્યું. નવાઈની વાત તો એ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું કામ પૂર્ણ કરીને 2022માં જ સરકારને સુપ્રત કરી દેવામાં આવ્યું, પરંતુ સરકાર દ્વારા શરૂ કરવા માટેનું હજુ સુધી કોઈ જ મુહૂર્ત નથી આવ્યું, જેના લીધે આ હોસ્પિટલને તાળા મારીને બંધ કરી દેવામાં આવ્યું છે. ભાવનગર શહેરના હોસ્પિટલનો લાભ ભાવનગરના દર્દીઓ, અમરેલી, બોટાદ, ગીરગઢડા, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓને મળી શકે તેમ છે. આ હોસ્પિટલ અત્યંત આધુનિક હોવાથી દર્દીની સારવાર પણ સરળતાથી થઈ શકે તેમ છે. આ હોસ્પિટલમાં કુલ 6 અલગ અલગ વોર્ડ, સુપર સ્પેશિયાલિસ્ટ ઊભા કરાયા છે, જેમાં દર્દીઓને સારવાર મળશે, પરંતુ ક્યારે તે કહેવું મુશ્કેલ છે. અને એથી વિશેષ વાત તો એ છે કે આ હોસ્પિટલ તો જનતા માટે ખુલ્લી જ નથી મૂકવામાં આવી, પણ પૂર્વ આરોગ્ય મંત્રીને એટલું સારું બનવાની ઉતાવળ હતી કે તેમણે પાલીતાણામાં જ કહી દીધું કે અહીંયા પણ 200 કરોડના ખર્ચે એક સૌથી મોટી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનશે. પણ સાહેબ, એ તો ભૂલી ગયા કે આવું કંઈક ભાવનગર શહેરમાં પણ તમે કહ્યું હતું. તમે બોલી તો ગયા, પણ કામ ક્યારે પૂરું કરશો કે ખાલી બોલવા માટે જ બોલો છો? આ બધામાં તો સાહેબ ગરમ થઈ ગયા. એકવાર મનસુખ સાહેબને પત્રકાર દ્વારા કંઈક પૂછવામાં આવ્યું આ બાબતે, તો કહ્યું કે ચાલો તમારી દુકાન બંધ કરો. સાહેબનો આ ગરમ મિજાજ પણ સાંભળીએ.
સ્ટાફ આપે તો વસ્તુ આપને ધ્યાને મૂકું છું કે એક મૃતદેહને કૂતરા ખાઈ ગયા.
ભાઈ, તમારી દુકાનો બંધ કરી દો હવે. હમણાં.
હા, અને અહીંથી ભાઈ સાહેબ, જે 500 રાજ્ય સરકાર 550 સ્ટાફ આપે,
ભાઈ, તમારી દુકાનો બંધ કરી દો હવે. અમારે.
550નો સ્ટાફ સાહેબ આપ્યો, તપાસ કરી, ઉચ્ચ અધિકારી આવ્યા, તપાસ કરી, 200 250 માણસો નીકળ્યા.
હવે આ ભાવનગરે કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રી તો આપ્યા છે, તેમ છતાં પાયાની સુવિધા માટે ફાંફા છે, રજૂઆતો સંભળાતી નથી. પોતાના જ હોમટાઉનમાં જો પૂર્વ આરોગ્ય મંત્રીએ કંઈ જ ન કર્યું તો પ્રજા તો ગુસ્સો કરવાની જ છે. 100 કરોડની મશીનરી ધૂળ ખાઈ રહી છે. 2005માં જે હોસ્પિટલ બનાવવામાં આવી હતી તે માત્ર 15 વર્ષમાં જ ઊભી થઈ અને જર્જરિત પણ બની ગઈ. એટલે એ સમયે પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel વિસ્તારની મુલાકાતે ગયા તો તેમણે ઓર્ડર આપ્યો કે આ હોસ્પિટલને તાત્કાલિક બંધ કરવામાં આવે, અને પછી એ જ પરિસરમાં હોસ્પિટલનું નિર્માણ થયું, પણ ખાલી નિર્માણ જ થયું. દેશના પૂર્વ આરોગ્ય મંત્રીના જિલ્લામાં 200 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ કરવા માટે હવે કેન્દ્રીય રાજ્યમંત્રીએ પણ કમર કસી છે. ક્યાં જવું? સાહેબ કરીને જતા રહ્યા, અડધું કામ મૂકીને જતા રહ્યા, હવે પૂરું તો કરવું ને.
હવે તેઓ પોતાના મોટા મોટા અધિકારીઓના કાફલા સાથે ઓચિંતી જ મુલાકાત કરી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી રાજ્ય અને કેન્દ્રના વિવિધ મંત્રીઓ આ 7 માળની બનેલી હોસ્પિટલ શરૂ કરવા માટે મુલાકાત લઈ રહ્યા છે, પરંતુ બાદમાં કોઈનું કંઈ જ નથી ઉપજતું. તૈયાર હોસ્પિટલ શરૂ નથી થતા. ભાવનગર, બોટાદ, ઉના અને અમરેલી જિલ્લાના દર્દીઓને સારવાર લેવા માટે રાજકોટ, અમદાવાદ, સુરત, વડોદરાના ધક્કા ખાવા પડે છે. પણ દેશના પૂર્વ આરોગ્ય મંત્રી મનસુખ સાહેબ જ્યારે ભાવનગર જિલ્લામાંથી આવતા હોય ત્યારે ભાવનગરની પ્રજાને આરોગ્યની ભેટ તો અપાઈ ગઈ, પરંતુ આરોગ્યની ભેટ આજે પ્રજા માટે લોલીપોપ બની ગઈ છે. કારણ કે મનસુખભાઈના કાર્યકાળ દરમિયાન ભાવનગર સરકારી હોસ્પિટલના પરિસરમાં કોઈ આયોજન વગર મોટા ઉપાડે 200 કરોડ રૂપિયાના ખર્ચે અત્યંત આધુનિક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવામાં આવી, પરંતુ ડોક્ટરની ભરતી પ્રક્રિયા અને અન્ય કોઈ કારણોસર આજ દિન સુધી આ હોસ્પિટલ શરૂ નથી થઈ. જો કે આજે આ વાતને 2 વર્ષ જેવો સમય થઈ ચૂક્યો છે, જેમાં દેશના આરોગ્ય મંત્રી બદલાઈ ગયા, પરંતુ 7 માળની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ થઈ શકી નથી. રાજ્ય અને કેન્દ્રના મંત્રીઓ દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ આ પ્રયાસો માત્ર દેખાવ પૂરતા જ છે. બસ આવા નેતાઓને એ જ કહેવાનું કે પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે તો લોકોનું કલ્યાણ કરવા માટે, પોતાનું નહીં, લોકોની સાર સંભાળ માટે, પોતાની સંભાળ માટે નહીં. તો મોટા મોટા ઉપાડા કરવાનું બંધ કરી તમારા જિલ્લાના લોકોની સાર સંભાળ રાખો, જેથી આવનારી ચૂંટણીમાં તમારે કોઈ બીજા જિલ્લામાં જે ચૂંટણી ન લડવી પડે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.